જો આ આપણું ઘર જોયું ને? હાલો,
જોયું પણ મને કેટલી બધી હલવી, હમણાં આવી જાહે, હમણાં આવી જાહે.
પણ ક્યાં પણ છેટું હતું, છેટું હતું આ.
છેટું કરી કરીને તો મને બે કિલોમીટર હલવી નાખ્યું ને એમાંય પાછા મને અહીંયા રિક્ષામાં લઈ આવ્યા.
પણ તો રિક્ષા તો મયડી કે ન મયડી? રિક્ષા તો મયડી ને. અને આટલું તો હાલવું પડે ને, ઠેઠ લગી થોડી રિક્ષા આવે.
તમારા આવા ને આવા હોય, ખોટું બોલીને જ મને લઈ આવ્યા.
આમ પેલા ઘર જો, ઘર જો, આ કેવું મસ્તીનું ઘર. આમ જો, આ જગ્યા, આ ઘર, આ બધું આપણું જ છે.
જગ્યાના બટકા ભરવા.
અરે બટકા ભરવાની વાત નથી, જગ્યા તો જો કેટલી બધી છે. આટલી જગ્યા અત્યારે સિટીમાં કેની પાસે હોય?
એક તો હાર તો જોવો, ડોકમાં છે ને ગળા ફાંસો આવે એવાડા તો તમે હાર લઈ આવ્યા.
પણ હાર મળે એવા લઈ આવવાના હોય. ત્યાં ક્યાં મારે અત્યારે મોટા હાર ગોતવા જવા? અરે ર, આને શરદી થઈ ગઈ લાગે.
શરદી કાંઈ નહીં, આ તમે છે ને ફૂલ ક્યાંથી ઉપાડી આવ્યા? સવા હાર વાસી.
એલા એલા વાસી હારમાં વાસી કે તાજા ન હોય, હવે હાર હારો જ છે. હમ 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 હમ.
આ છીકું ઉપાડી દીધી એવા હાર લઈ આવ્યા, એક હારે હારો નથી લઈ આવતા.
અરે પણ તો તને ઊંઘવાનું કોણ કહે હે? ખાલી પહેરી રાખને, પણ ઊંઘીને તારે ક્યાં જવું હે હારને?
એ હવે આઈને તડકે ઊભી રાખશો કે લઈ જાઓ મને?
પણ તું બાંધવામાં જ નવરી થાતો લઈ જાવ ને હાલ.
બાધે જ ને, તમારા કામ જ એવા હોય.
શું કામ જ એવા હોય? મસ્તીના હાર હે, તારે હારમાંથી ને તારે માથાકૂટ કરવી હે?
હવે આમાં જવાનું છે મારા તબેલામાં, આ ગાયોના તબેલામાં જવાનું છે.
તો એ તો કીધું જ તું કે આપણે તબેલો છે.
હે ભગવાન, મારા તો કરમ ફૂટી ગયા.
અરે પણ રોવા ક્યાં માંડી? હજી તો પેલો દિવસ છે ને તું સીધી રોવાનું ચાલુ કર્યું તે.
આ તો રોવે જ ને, આમ અમારે રહેવાનું. એમાં તમને હસવું શેમાં આવે છે?
અરે હસવું તો થોડું ઘણું તો આવે ને, ક્યારની તું ચીકુ ખાતી આવસ?
એ તો છીકું જ ખાય ને. આ તમે બધું લઈ આવ્યા એટલે એમાં તમે હસો છે ને મારી આઈરે?
અરે પણ તો હાર તો હારો જ છે, પણ તને ચીકુ આવે પણ હું ઘર શું કામ એમ કહું, ગળામાં ભલે ને પડ્યો.
એ આ હારે હારો નથી, આ તમારું ઘરે હારું નથી ને તમે હારા નથી.
અરે હજી તો પણ પેલો દિવસ છે ત્યાં.
હવે મને લઈ જાઓ, માં નથી રહેવું અહીંયા.
અરે હાલ હજી અંદર તો બાકી છે, હજી આ તો તબેલો જ હોય, હજી ઘર તો આગળ છે.
તો ગુડાવ ને આમ આગળ મોર થાવ ને.
પણ હાલ ને, પણ તું બાજવામાં જ નવરી થતો ને.
A few moments later.
જો આ ઘર,
આ કોનું છે?
અરે આ ઘર છે, આ આ
મને તો લાગે આ માગેલું કે ભાડે નથી ને.
અરે માગેલું ભાડે નથી, આપણું જ છે આ.
હવે મને છે ને તમારી ઉપર જરાય વિશ્વાસ નથી આવતો.
અરે તો હું શું કરું કે તને વિશ્વાસ આવે? શું કરું?
તમારામાં છે ને એવી તાકાત જ નથી કે મને વિશ્વાસ આવે. તમે છે ને એક નંબરના છે ને ફાકાડા છો, ફાકાડા. આ તમારો હારે નથી જોતો.
અરે એમ તોડી નો નખાય હાર.
ના ના, આ તો આરતી ઉતારું હારની રાખીને આમ શોકેસમાં હાર ટીંગાડું આમ.
આ સો રૂપિયા વાળો હતો. અરે સો રૂપિયા વાળો હતો એમ તોડી નખાય?
એને સો રૂપિયાની પડી છે. મારી હારે આટલો દગાબાજ રમીને અને સો રૂપિયાની પડી છે.
પણ હું શું પણ તારી અરે દગાબાજ શું રહીમો? તને કીધું તું એ બધું છે અહીંયા.
તમારી હારે તો છે ને માથાકૂટ કરવી જ નકામી છે. હવે મને લઈ જાઓ આમ.
પણ હાલ ને હાલ, પેલા તું બે અહીંયા બે બે તું.
આ બાકડા ઉપર બેહવાનું મારે?
અરે ભાઈ ઘરમાં પછી પેલા તું બે, તું બે ખાલી તું શાંત થા પેલા.
મને લાગે આ બાકડે ભાડે લઈ આવીને એ રાખ્યા લાગે.
અરે બાકડા ક્યાંય ભાડે મળતા હશે?
અરે શું નથી મળતું? પૈસાથી તો બધુંય મળે છે, પણ તમે મને લાગે તમે છે ને ક્યાંકથી ઉપાડીને બેહાડી દીધા બાકડાને.
અરે બાકડાને શું બેહાડી દીધા? મેં લીધેલા છે બાકડા, પૈસા દઈને લીધેલા હે, ખરીદેલા હે.
એ થોડુંક તો સાચું બોલો, થોડુંક તો સાચું બોલો, માણાના પેટ ના થાવ થોડા.
અરે હું સાચું જ બોલું, પણ તને તો ભરોસો આવવો જોઈએ ને.
મને જરાય ભરોસો નથી આવતો.
આજે આપણો પેલો દિવસ છે અને પેલા દિવસથી જ તે તલવાર કાઢીને બાંધવા માંડી હો.
પેલા દિવસથી તમે ખોટું કરવા માંડ્યા એનું કાંઈ નહીં, અને બધો બળિયો દળિયો મારી ઉપર.
પણ મેં શું ખોટું કર્યું? જે કીધું તું એ જ પ્રમાણે બધું છે. મેં ક્યાં એમ કીધું તું આપણે બંગલો છે, ફોર વ્હીલ છે, એવું કઈ મેં કીધું તું?
બધુંય કીધું તું, પણ ફોર વ્હીલ બંગલાનું ન કીધું હોય તો કાંઈ નહીં. એમ તો કીધું તું ને કે ઘરનું મકાન છે, આપણે સરસ મજાનું ઘર છે, કઈ તને ઘટશે નહીં, એવું બધુંય કીધું તું મને.
તો પણ આમાં શું ઘટે હે?
બધુંય ઘટે. આપણે પહેલી વાર મળ્યા હતા ગાર્ડનમાં, યાદ છે ને ગાર્ડન, કે ભૂલી ગયા?
હા યાદ છે, યાદ છે.
ત્યારે મને શું કીધું તું તમે કે એ યાદ દેવડાવું?
શું કીધું તું? મેં ઘણું કીધું હોય બધું. મારે
તમે મને એમ કીધું તું કે આપણે ઘરનું ઘર છે, આપણી પાસે બે ટુ વ્હીલ છે, અને તું આવીશ ને પછી આપણે ફોર વ્હીલ લઈ લેશું. કામવાળા ઘરે કામ કરે છે, તારે ક્યાંય પણ જવું હોય છે તો આપણો નોકર તારી સાથે આવશે. આમાં તો કૂતરા ને મીંદડા ને બિલાડા ને આટા મારે છે આમાં.
મેં કીધું તું ને, મેં શું કીધું તું કે આપણા લગ્ન થઈ જાય પછી. પછી તો આજ પહેલો દિવસ છે, મારે ક્યાં જ બધું એરેન્જમેન્ટ કરવું?
એટલે તમે મારી હારે ખોટું બોલ્યા એમ ને?
અરે પણ હું ક્યાં કઈ ખોટું બોલ્યો? મેં શું કીધું તું? લગ્ન થઈ જાય પછી.
મારી હારે તમે છેતરપિંડી કરી છે. મારે બીજું કઈ ને, મને મોબાઈલ આપો, મારા ભાઈને ફોન કરવો છે મારે.
તું શાંત તો થા, પછી ફોન કરજે તું.
મારે હવે શાંત રહેવું જ નથી. અત્યાર સુધી શાંત હતી, તમે મને ફોહલાવીને અહીંયા લઈ આવ્યા ત્યાં સુધી હું શાંત હતી, હવે હું શાંત નહીં રહું.
જોજે તૂટી ન જાય. સોળ હજારનો.
એ થોબારા જેવો છે આમાં, જોવો ને આ બધી સ્ક્રીન તૂટી ગઈ છે.
ભાઈ, આ છે ને તારા બનેવી આ ખોટું બોલાવીને લઈ આવ્યા છે, અહીંયા કાંઈ છે નહીં. કૂતરા આટા મારે છે ફરિયામાં અને મને છે ને બાકડા ઉપર બિહાડી ઘરમાંય નથી લઈ ગયા મને. તું અહીંયા આવી જા ફટાફટ, મારે નથી રહેવું. હા, અરે તમારો ફોન હમણાં મારો ભાઈ આવે જો, પછી તમારો વારો.
શું મારો વારો? પણ આટલીક વાતમાં તું આવડું મોટું કરી નાખે. હજી તો આવી છો તું.
આ છે ને આરે ખોટો પહેરો.
સો રૂપિયાનો હતો.
જે માણસને સો રૂપિયાની કિંમત કરી હોય એને શું હોય ઘરમાં?
આ ઘર આપણું જ છે ને બધું તને કીધું તું એ પ્રમાણે જ બધું છે. પણ તું આખું ખોલ પેલા, જો શાંત થા પછી તને બધું દેખાય.
એ આખું અવડી મોટી ખોયલી, મને તો કાંઈ દેખાતું નથી આમાં.
સેજ સેજ થોડીક આમ બંધ કર, સેજ એટલી બધી ખોલસ ને એટલે જ કાંઈ નથી દેખાતું.
આ બંધ કરી ને આખું એટલે જ હું છેતરાઈ ગઈ.
જો પેલા તું વાત સમજ મારી. આજ આપણો લગ્નનો પહેલો દિવસ છે અને પહેલા દિવસે જ આવી માથાકૂટ સારી લાગે કે તું મને?
તમે કર્યું જેવું તો માથાકૂટ જ કરી ને, આમાં કઈ પ્રેમ ન દેખાય કે પ્રેમ થાય નહીં.
પણ પેલા મારી વાત સમજ. જો હું તને શું કહું, આપણો આજ પહેલો દિવસ છે લગ્નનો, એટલે શાંત રહેવાય થોડું. સમજાય એ વાત તને?
નથી મને સમજાતી.
અરે ભાઈ તું સમજ તો ખરા, હું તને શું કહેવા માંગુ છું.
હું કેવા માંડો, ક્લિયર કરો વાત મને.
આ ક્લિયર જ કરું છું કે આજનો દી બધું જવા દે, કાલથી પછી બાંધવાનું જ છે આપણે.
એટલે તમે મનમાં એ બાંધવા જ લઈ આવ્યા, રોજ બાંધવાનું જ છે. એના કરતા તો હું છે ને મારા માવતર વહી જાઉં તો સારું.
એમ નહીં, અત્યારે લગી લગ્ન નહોતા થયા ત્યારે કેવું મીઠું મીઠું બોલતી હતી, અને લગ્ન થયા હજી ત્રીજી કલાકે સીધી બાંધવાનું.
હા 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 હા, મીઠું મીઠું. હું મીઠું મીઠું બોલતી હતી કે તમે મીઠું મીઠું બોલતા હતા? અહીંયા લઈ આવી હતી એટલે.
તો હું તો હજી મીઠું જ બોલું છું.
એ તો મીઠું જ બોલો ને, ઘરમાં કાંઈ હોય નહીં, છોકરી આવે કોણ મારા સિવાય?
હવે માથાકૂટ મૂક, જે કાંઈ છે એ બધું હરખું થઈ જાહે, બધી માથાકૂટ મૂકી દે તું.
મારા ભાઈને આવવા દ્યો ને, મારે તમારે કાંઈ લફન છપન નથી કરવી.
એમાં લપન છપ્પન છે નહીં, હું તારો ઘરવાળો છું.
નથી.
હે આ હાર તો નહીં એટલે શું પૂરું?
સો રૂપિયાની કિંમત કરી ને ઘરવાળા નથી.
એટલે ભાઈ ગોયરા સો રૂપિયા. જો હા ભર, આજ આ ન કરે, તું વાત સમજ તું પેલા.
આ તમારા જેવું છે, જ્યાં હોય ત્યાં નડે છે તમારી જેમ.
એટલે હું નડું છું? હે ભગવાન, શું કરવું હવે? પહેલે જ દિવસે થઈ ગઈ. હાલો જે થાય બીજું શું.